નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 14 December 2023ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખ્યાલ જ છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. તમે જોશો તો ડેઇલી જીકે ટેસ્ટમાં જે 10 પ્રશ્નો છે એમાંથી 5 પ્રશ્નો ભારતના બંધારણના છે, બાકીના 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં. અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતની કઈ યુનિવર્સિટી ખાતે એગ્રીકલ્ચર માર્કેટ ઇન્ટેલિજન્સ વિષયક ઇન્ટરનેશનલ કોન્ફરન્સ યોજાઈ હતી? તો જવાબ રહેશે આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે. તો તાજેતરમાં આણંદ કૃષિ યુનિવર્સિટી અને ઓસ્ટ્રેલિયાની વેસ્ટર્ન સિડની યુનિવર્સિટી આ બંને દ્વારા સંયુક્ત રીતે એગ્રીકલ્ચર માર્કેટ ઇન્ટેલિજન્સ વિષયક ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આણંદ કૃષિ યુનિવર્સિટીના જે કુલપતિ છે ડૉક્ટર કેબી કિથિરિયા, એમના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય કોન્ફરન્સના ઉદ્ઘાટન પ્રસંગે ડૉક્ટર કેબી કથિરિયા છે એમણે વર્તમાન સમયમાં બદલાતી વાતાવરણની પરિસ્થિતિઓ, ખેત પેદાશોના ભાવમાં અસમાનતા તેમજ અન્ય પાસાઓને ધ્યાને લેતા પ્રાઇસ ફોરકાસ્ટિંગની અગત્યતા જણાવી હતી. તેઓએ વધુમાં આણંદ કૃષિ યુનિવર્સિટી અને ઇસરો વચ્ચે વિવિધ પાકના ડેટાનો વિનિમય તેમજ સર્વેના માધ્યમથી વિવિધ પાકોમાં થતા નુકસાનને ધ્યાનમાં રાખીને કરવામાં આવેલા એમઓયુ વિશે માહિતી આપી હતી.
આણંદ કૃષિ યુનિવર્સિટીની વાત કરીએ તો એની સ્થાપના 2004માં થઈ હતી. શું તમને ખબર છે કે આપણા ગુજરાતમાં પ્રથમ કૃષિ યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ અને એ કઈ યુનિવર્સિટી છે? ભારતની વાત કરીએ ને તો ભારતમાં સૌપ્રથમ કૃષિ યુનિવર્સિટીની સ્થાપના પંતનગર કૃષિ યુનિવર્સિટી, એ વખતે ઉત્તર પ્રદેશ હતું, 1960, અત્યારે તે ઉત્તરાખંડમાં આવે છે. અને આણંદ કૃષિ યુનિવર્સિટી પરથી મને યાદ આવે છે કે એણે થોડા સમય પહેલાં કેરીની એક નવી જાત વિકસાવી હતી, જેનું નામ આણંદ રસરાજ ગુજરાત નંબર 1 કેરી. આ યાદ રાખજો. દર વર્ષે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ રહેશે 14 ડિસેમ્બરના રોજ દર વર્ષે મનાવવામાં આવે છે. તો 14 ડિસેમ્બર એટલે આજનો દિવસ, રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ. ઉર્જા સંરક્ષણને પ્રોત્સાહન આપવા માટે આ દિવસ મનાવવામાં આવે છે. એટલે ઉર્જાનું કેવી રીતે સંરક્ષણ કરી શકાય એના વિશે જાગૃતિ ફેલાવવા માટે 14 ડિસેમ્બરના રોજ ભારતમાં આ દિવસ મનાવવામાં આવે છે. ઉર્જા મંત્રાલયે 1991માં ઉત્પાદન ટકાવી રાખીને ઉર્જાના વપરાશ ઘટાડવાના પ્રયાસો માટે ઉદ્યોગોને માન્યતા આપવા માટે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કારની શરૂઆત કરી હતી. બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી દર વર્ષે 14 ડિસેમ્બર 1991ના રોજ યોજાયેલા ઉદ્ઘાટન એવોર્ડ સમારોહ સાથે આ કાર્યક્રમનું આયોજન કરે છે. આપણા ગુજરાતના ઉર્જા મંત્રી છે એમનું નામ કનુ દેસાઈ છે. તો તમને ખબર છે કે આપણા જે કેન્દ્રીય ઉર્જા મંત્રી છે એમનું નામ શું છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જે તે જોવાના બાકી હોય જોઈ લેજો અને પસંદ આવે તો લાઇક કરજો. તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો અને જો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. 20મા નંબરની ઇન્ટરનેશનલ જુનિયર સાયન્સ ઓલિમ્પિયાડ તો થાઈલેન્ડના બેંકોક ખાતે યોજાઈ હતી 20મી ઇન્ટરનેશનલ જુનિયર સાયન્સ ઓલિમ્પિયાડ, જેમાં ભારતને 5 ગોલ્ડ મેડલ અને 1 સિલ્વર મેડલ પ્રાપ્ત થયો છે. આપણા ગુજરાતમાં રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાનું પાટણવાવ ગામ છે, એના રુદ્ર પેથાણીએ એમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. આ સ્પર્ધામાં આ ઓલિમ્પિયાડ માટે ભારતમાંથી 6 વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું હતું.
એટલે એમાં છ છ મેડલ મેળવ્યા છે. Homi Bhabha Centre for Science Education Olympiad કાર્યક્રમ માટે દેશનું નોડલ કેન્દ્ર છે, જે આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન સ્પર્ધા માટે 13થી 15 વર્ષ વચ્ચેના વિદ્યાર્થીઓની ભારતીય ટીમ પસંદગી કરી તાલીમ આપે છે. આ સ્પર્ધામાં જુદા જુદા 54 દેશોમાંથી 300 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ઓકે, તો એ પણ યાદ રાખજો. સાયન્સની વાત કરી છે, 28મી ફેબ્રુઆરી આપણા ભારતમાં સાયન્સ દિવસ મનાવીએ છીએ આપણે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરજો. પીડીએફ ઉપરાંત તમને રોજ પોલ્સ પણ રમવા મળશે. ફ્રીમાં જ થાય છે મિત્રો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ તો કરી લો. તાજેતરમાં કયા દેશે માનવ રહિત કરાર કોમ્બેટ ડ્રોન વિકસાવ્યો છે? તો જવાબ આવશે ઈરાને વિકસાવ્યો છે. કોણે? ઈરાને. તો ઈરાને તેની હવાઈ સંરક્ષણ ક્ષમતામાં વધારો કરીને તાજેતરમાં હવાથી હવા, એર ટુ એર મિસાઇલથી સજ્જ અદ્યતન કરાર લડાયક ડ્રોનનું અનાવરણ કર્યું છે. આ કરાર કોમ્બેટ ડ્રોન ઈરાન દ્વારા વિકસિત માનવરહિત કોમ્બેટ એર વ્હીકલ છે. તે પહેલું લાંબા સમય સુધી સહનશક્તિ ધરાવતું લડાઈ સક્ષમ ઈરાની ડ્રોન છે. એની વિશેષતા જોઈએ તો એની ઓપરેશનલ રેન્જ 1000 કિલોમીટર સુધીની છે. તેની મહત્તમ સ્પીડ 560 માઇલ પ્રતિ કલાકની છે. તે કથિત રીતે 47,000 ફીટની ટોચ મર્યાદાની ઊંચાઈ ધરાવે છે અને 8 કિલોમીટરની રેન્જ સાથે થર્મલ મિસાઇલથી તે સજ્જ છે. ડ્રોનની વાત કરીએ, ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ છે એ મે મહિનાના પહેલા શનિવારે મનાવવામાં આવે છે. ભારતમાં પ્રથમ તમને પૂછે 5G drone sky hoc છે. ભારતનો પ્રથમ પેસેન્જર ડ્રોન એક શું છે? વરુણ છે. અને ઈરાનની વાત કરીએ, તમારે કહેવાનું છે ઈરાનનું જૂનું નામ શું છે? ઈરાનનું કેપિટલ તહેરાન છે. પ્રેસિડેન્ટનું નામ છે અબ્રાહિમ રઈસી, બરાબર? તો એ પણ તમે યાદ રાખજો. તાજેતરમાં કયા શહેરમાં એશિયામાં જહાજો સામે ચાંચાગીરી અને સશસ્ત્ર જે લૂંટ છે એનો સામનો કરવામાં પર પ્રાદેશિક સહકાર કરાર સાથે ક્ષમતા નિર્માણ વરિષ્ઠ અધિકારીઓની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું? તો આપણા ગાંધીનગરમાં.
ઇન્ડિયન કોસ્ટગાર્ડે તાજેતરમાં જ ગાંધીનગરમાં એશિયાની અંદર જે જહાજો સામે ચાંચિયાગીરી થતી હોય છે, સશસ્ત્ર લૂંટ થતી હોય, એનો સામનો કરવા માટે જે પ્રાદેશિક સહકાર કરાર સાથે ક્ષમતા નિર્માણ કરવા જે વરિષ્ઠ અધિકારીઓની બેઠકની 15મી આવૃત્તિનું આયોજન કર્યું છે. મિટિંગનો ઉદ્દેશ જહાજો સામે જે ચાંચિયાગીરી હોય એની સશસ્ત્ર લૂંટની પરિસ્થિતિને સમજવાનો, એકબીજાના અનુભવોને આદાન પ્રદાન કરવાનો, તમામ કરાર કરનાર પક્ષોના સહયોગી અભિગમ સાથે આવી ઘટનાઓનો સામનો કરવા માટે શ્રેષ્ઠ પ્રયાસો વિકસાવવાનો છે. ReCAAP, Regional Cooperation Agreement on Combating Piracy and Armed Robbery Against Ships Asia. તમને પરીક્ષામાં આવું પૂછે એનો મતલબ આ જ થાય છે, બરાબર છે? આજે લખ્યું એશિયામાં જહાજો અને જહાજો સામે ચાંચિયાગીરી અને સશસ્ત્ર લૂંટનો સામનો કરવા પ્રાદેશિક સહકાર કરાર સાથે ક્ષમતા નિર્માણ. રીકેપ ચાંચિયાગીરીને ડામવા માટે સહકાર વધારવા માટે પ્રથમ અને એકમાત્ર પ્રાદેશિક સહકાર સરકારથી સરકાર કરાર છે, એટલે ગવર્મેન્ટ ટુ ગવર્મેન્ટ. રીકેપ કરારને બહાલી આપનાર ભારત 10મો દેશ બન્યો છે. રીકેપ કરારમાં 21 સભ્ય દેશો જોડાયેલા છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડે 2011, 17, 2019 અને રીકેપ સાથે ભારતમાં ક્ષમતા નિર્માણ કાર્યશાળાઓનું સફળતાપૂર્વક સહ આયોજન કર્યું હતું. ઓકે, તો એ યાદ રાખજો. Indian coast guard, Indian coast guard છે એની સ્થાપના 1 ફેબ્રુઆરી 1977માં થઈ. એનો એક્ટ છે ને 1978માં આવ્યો. એના હાલના ડિરેક્ટર જનરલ રાકેશ પાલ છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડ દિવસ 1 ફેબ્રુઆરીએ મનાવવામાં આવે છે. તમારા માટે પ્રશ્ન છે કે ઇન્ડિયન કોસ્ટગાર્ડનો મુદ્રાલેખ શું છે? મોટો ધ્યેય સૂત્ર શું છે? કમેન્ટમાં લખો. ગુજરાતમાં એડિશનલ એડવોકેટ જનરલ બનનાર પહેલા મહિલા વકીલ મનીષા શાહ બન્યા છે. તો મનીષા લવકુમાર શાહ અને મિતેશ આર અમીન એમની તાજેતરમાં ગુજરાતના એડિશનલ એડવોકેટ જનરલ તરીકે નિયુક્તિ થઈ. મનીષા શાહ પ્રથમ મહિલા એડિશનલ એડવોકેટ જનરલ બનનાર બન્યા છે. ભારતીય બંધારણની કલમ 165 રાજ્યના એડવોકેટ જનરલના કાર્યાલય સાથે સંબંધિત છે, જેઓ રાજ્યના સૌથી સર્વોચ્ચ કાયદા અધિકારી છે. ભારતના સર્વોચ્ચ કાયદા અધિકારી એટર્ની જનરલ કહેવાય છે, જેમના માટેનો અનુચ્છેદ 76 આવે છે. હાલમાં ભારતના એટર્ની જનરલ છે, એમનું નામ આર વેંકટરામણી છે. તમારા માટે પ્રશ્ન, આપણા ગુજરાતના એડવોકેટ જનરલ કોણ છે? રાજ્યપાલ છે રાજ્યના મંત્રી પરિષદની સલાહ પર રાજ્યના એડવોકેટ જનરલની નિમણૂક કરે છે. રાજ્યમાં એડવોકેટ જનરલ ઉપરાંત હવે બે એડિશનલ એડવોકેટ જનરલ પણ રાજ્યને પોતાની સેવાઓ આપશે.
સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો, તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે. મારું ફેસબુક આઈડી છે રાજેશ સોરી RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી Rajesh Bhaskar છે. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ છે ને એ પણ રમવા મળશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો મિત્રો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો. તાજેતરમાં કયા શહેરમાં જવાબદાર વ્યવસાયિક આચરણ પરની રાષ્ટ્રીય પરિષદ 2023 યોજાઈ છે? તો જવાબ આવશે નવી દિલ્હીમાં. બરાબર છે. કઈ જગ્યાએ? ઓકે, યોજાશે આવશે, યોજાઈ નથી, યોજાશે. એટલે આજે 14 અને 15 ડિસેમ્બરના રોજ આજે શરૂઆત થશે આની. તો Indian Institute of Corporate Affairs, સરકારના કોર્પોરેટ બાબતોના મંત્રાલય હેઠળની એક સ્વાયત્ત સંસ્થા, ભારતનું 14 અને 15મી ડિસેમ્બર 2023ના રોજ Stein Auditorium, India Habitat Centre, નવી દિલ્હી ખાતે National Conference on Responsible Business Conduct 2023 Embracing ESG in India યોજાશે. આનો મુખ્ય ધ્યેય શું છે? ઈએસજી એટલે પર્યાવરણીય, સામાજિક અને શાસનને અપનાવવાનો છે. સ્કૂલ ઓફ બિઝનેસ એન્વાયરમેન્ટ રાષ્ટ્રીય પરિષદના આયોજનમાં સહભાગી બનશે. તમને ખબર છે, તાજેતરમાં આપણા ભારતમાં G20 સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદ ટકાઉપણું, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સની સિદ્ધિ અને જવાબદાર બિઝનેસ ઇકોસિસ્ટમ જેવા સમકાલીન મુદ્દાઓને પ્રોત્સાહિત કરશે. આ પરિષદ આબોહવા પરિવર્તન, કુદરતી સંસાધનોનો વિનાશ, માનવ અધિકારો, સ્થિતિસ્થાપકતા વગેરે જેવા વૈશ્વિક મુદ્દાઓના સંબંધમાં પડકારોનો સામનો કરવા માટે વ્યવસાયોને એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. ઓકે, રિવર સિટી એલાયન્સ. તાજેતરમાં રિવર સિટી એલાયન્સ તરફથી નેશનલ મિશન ફોર ક્લીન ગંગાએ Mississippi River Cities and Township Initiative સાથે એક એમઓયુ પર હસ્તાક્ષર કર્યા, જે તેની સાથે આવેલા 124 શહેરો અને નગરોનું પ્રતિનિધિત્વ કરે છે. રિવર સિટી એલાયન્સ 2021માં લોન્ચ કરવામાં આવ્યું હતું. તે વિશ્વમાં આ પ્રકારનું પ્રથમ જોડાણ છે, જે બે બે મંત્રાલયો એટલે કે જલશક્તિ મંત્રાલય, આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયની સફળ ભાગીદારીનું પ્રતીક છે. એનો ઉદ્દેશ શું છે? શહેરી નદીઓને ટકાઉ વ્યવસ્થાપન માટે મહત્વપૂર્ણ પાસાઓ પર ચર્ચા કરવા અને માહિતીની આપલે માટે સભ્ય શહેરોને પ્લેટફોર્મ પૂરું પાડવું. આ એલાયન્સ ભારતની તમામ નદી શહેરો માટે ખુલ્લું છે. કોઈપણ નદી શહેર કોઈ પણ સમયે એમાં જોડાઈ શકે છે. આટલી બધી વાત કરી નદી, તો નદી છે એના માટેનો દિવસ, નદી દિવસ ક્યારે મનાવવામાં આવે? આગળ આપણે એન્વાયરમેન્ટની વાત થઈ હતી. બીજો પ્રશ્ન એ પણ છે કે આપણા કેન્દ્રીય પર્યાવરણ મંત્રી કોણ છે? ગુજરાતના પર્યાવરણ મંત્રી તમને ખબર છે ને? મુળુભાઈ બેરા છે.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, લોકસેવા આયોગના કાર્યોની વિગત કયા આર્ટિકલમાં આપવામાં આવી છે? જવાબ રહેશે 320. ભારતમાં પ્રથમ મહાનગરપાલિકાની સ્થાપના ક્યાં થઈ હતી? તો મદ્રાસમાં 1687. કયા બંધારણીય સુધારા દ્વારા લોકસભાની મુદત 5 વર્ષથી બદલીને 6 વર્ષ કરવામાં આવી? 42માં બંધારણીય સુધારા દ્વારા 1976. પરંતુ 44મો બંધારણીય સુધારો હતો ત્યારે પાછું 6થી લઈને 5 વર્ષ કરવામાં આવી. કેન્દ્રીય સૂચના આયોગની રચના ક્યારે કરવામાં આવી હતી? એટલે રાઇટ ટુ ઇન્ફોર્મેશન 2005. તાજેતરમાં હાલમાં અનુસૂચિત સોરી લોકસભામાં હાલમાં અનુસૂચિત જાતિ અને જનજાતિમાં કુલ કેટલી બેઠકો અનામત રાખવામાં આવી છે? તો 131. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ચીડના વૃક્ષના રસમાંથી નીચે પૈકી શું બનાવવામાં આવે છે? તો ટર્પેન્ટાઇન બનાવવામાં આવે છે. સેકન્ડ પ્રશ્ન, લીલી નાઘેર આ શબ્દ આમાંથી કોની સાથે જોડાયેલો છે? તો ચોરવાડ સાથે. દાંતીવાડા બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? બનાસ. ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય કયા જિલ્લામાં? દાહોદ જિલ્લાનું ગરબાડા અને ગરબાડાના પાટા ડુંગરી ખાતેથી. વૌઠા શાના માટે જાણીતું છે? તો વૌઠાની વાત કરીએ, 7 નદીઓનો સંગમ. હા સામે માવો ખાશે. હાથમતી, સાબરમતી, મેસ્વો, માઝમ, વાત્રક, ખારી અને શેઢી. બરાબર, પસંદ આવ્યું હોય તો લાઈક તો કરો એક. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા સવાલોનો જવાબ. પ્રથમ સવાલ, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે બાયોટેકનોલોજી ક્ષેત્રે પ્રી વાઇબ્રન્ટ સેમિનાર યોજાયો? તો અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં આવેલા ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં સ્થાને? 7મા નંબર પર છે. બરાબર છે. હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું છે? તો પહેલો પ્રશ્ન હતો, ગુજરાતમાં પ્રથમ કૃષિ યુનિવર્સિટી કઈ બની છે? તો સરદાર કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે, બનાસકાંઠા, સરદાર કૃષિ યુનિવર્સિટી 1972. સેકન્ડ પ્રશ્ન, આપણા કેન્દ્રીય ઉર્જા મંત્રી છે રાજકુમાર સિંઘ. ત્રીજો પ્રશ્ન છે કે ઈરાનનું જૂનું નામ શું? પર્શિયા. આ પર્શિયાથી પારસીઓ આવ્યા હતા આપણા ગુજરાતના સંજાણ બંદરે. સંજાણ દિવસ 15મી નવેમ્બરે મનાવવામાં આવે છે. ચોથો પ્રશ્ન, ઇન્ડિયન કોસ્ટ ગાર્ડનો મુદ્રાલેખ શું છે? તો વયમ રક્ષા મહ, વી પ્રોટેક્ટ, અમે રક્ષા કરીશું.
પાંચમો પ્રશ્ન, આપણા ગુજરાતના એડવોકેટ જનરલ કોણ છે? કમલ ત્રિવેદી છે. છઠ્ઠો પ્રશ્ન, કેન્દ્રીય પર્યાવરણ મંત્રીનું નામ શું છે? ભૂપેન્દર યાદવ. સાતમો પ્રશ્ન, નદી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો સપ્ટેમ્બર મહિનો એનો ચોથો રવિવાર, 4th Sunday of September month. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન છે, તાજેતરમાં કયા સ્થળે ગુજરાત વ્હેલ શાર્ક દિવસ 2023ની ઉજવણી કરવામાં આવી હતી? જો તમને જવાબ આવડતો હોય તો તમે એને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. સેકન્ડ પ્રશ્ન, વિશ્વના પ્રથમ એઆઈ આધારિત સંપૂર્ણ ઓટોનોમસ રિસાયકલિંગ મશીનનું નામ શું છે? તો જવાબ આવડતો હોય તો મિત્રો તમે એને કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો અને તમારા અભિપ્રાયો પણ લખજો. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. જો તમને ભણવાની મજા આવી હોય ને મિત્રો, તો વિડીયોને લાઇક અને શેર કરજો. તમે શેર ક્યાં કરશો? WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે તે સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોય એ ગમે તે સોશિયલ મીડિયા એપ્લિકેશનમાં શેર કરો, અથવા તો તમે છેલ્લે એસએમએસથી પણ શેર કરી શકો છો. પણ અત્યારે બધું ફ્રી જ છે, કોઈ ચાર્જ લાગતો નથી. અને આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક તો Rajesh Bhaskar, બીજી છે Rajesh Bhaskar 2. આ બંને યુટ્યુબ ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાની છે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને મિત્રો તમારા જે પણ અભિપ્રાયો છે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો અહીંયા આપણે સ્ટોપ કરીશું. તો મિત્રો thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.